આ ભાગ મિત્રો ખાસ કરીને 8 દિવસ કમોસમી વરસાદ બાદ નુકસાની જે કપાસની અંદર જોવા મળે છે એ આપણે આમાં દર્શાવવાની છે, એ માટે ખાસ આ ભાગ રજૂ કરવામાં આવ્યો છે. બને એટલો તમામ મિત્રોએ છે આ ભાગને વોટ્સઅપ ગ્રુપ અથવા ફેસબુક પેજ ઉપર છે તમારે શેર કરવાનો છે. જેટલો શેર કરશો એટલો ફાયદો આપણા ખેડૂતોને થઈ શકશે. તો મિત્રો, આ નુકસાન જે તમે જોઈ રહ્યા છો એ ભાવનગર ડિસ્ટ્રિક્ટના વિસ્તારમાંથી આ કપાસનો પ્લોટ લેવામાં આવ્યો છે. જે નુકસાન તમે જોઈ રહ્યા તેવું આજુબાજુ બધા વિસ્તારોમાં આવી રીતના નુકસાન છે જોવા મળ્યું છે. ને આવા ભાવનગર નહીં પણ તમામ જિલ્લાઓની અંદર ચકાસણી ગુજરાતના કરીએ તો આ નુકસાન છે કપાસની અંદર અથવા તો મગફળીની અંદર અથવા તો જે પણ અન્ય બીજા પાકો છે એની અંદર આવી રીતના નુકસાન 8 દિવસની જે કમોસમી વરસાદ માવઠા બાદ છે જોવા મળ્યું છે. એટલે કે સરકાર એક ખેતર પ્લોટનો સર્વે કરે અથવા તો અન્ય કોઈ પણ પ્લોટનો સર્વે કરે અથવા તો આખા જિલ્લાનો સર્વે કરે તો રિઝલ્ટ છે એ સેમ જ આવશે અને રિઝલ્ટ છે એક સરખું જોવા મળશે. કારણ કે નુકસાનમાં તમે જોઈ શકો છો કે સામે કપાસની અંદર જે ખુલેલો કપાસ છે કપાસના છોડ ઉપર હોવો જોઈએ, એના બદલે છે આપણને અત્યારે હાલ છે બંધ કપાસ, પેશીમાં કપાસ જોવા મળે છે. અંદર તમે જોઈ શકો છો કપાસિયાની હાલત ખરાબ થઈ અને કપાસિયાની અંદર અંકુરણ થયું છે. કપાસિયા તમામ છે અંકુરણ થઈ અને ખરાબ થઈ ચૂક્યા છે. એના લીધે છે ખાલી મીંજનો વજન જતા એટલે કે એમાંથી તેલની ટકાવારી છે ગાયબ થઈ જતી હોય છે અને તેલના વજનને લીધે છે વજન છે કપાસનો સારો આવતો હોય છે. અને કપાસિયો જ્યારે ખરાબ થતો હોય છે ત્યારે વજન છે 15થી 20%નો ઘટાડો છે કપાસિયાના ખરાબ થવાને લીધે છે કપાસની અંદર છે વજનમાં જોવા મળી શકે છે. એટલે કે તમે પ્રતિ મણ 3થી 4 કિલોનો ઘટાડો અનુભવી શકો છો. જે આગળ સૂકો કપાસ જ્યારે માવઠા પહેલા જે કપાસ તમારા ઘરે હોય અને આ કપાસ છે તમે સુકાયા બાદ તમે વીણી કરો ત્યારબાદ છે તમે ઘરે લઈ જાઓ તો બંનેની સરખા વજને ગાંસડી કરવામાં આવે તો ગાંસડી છે આ જે કમોસમી વરસાદવાળા કપાસની ગાંસડી છે એ મોટી થઈ શકે છે, પણ એની અંદર રૂ વધારે જોવા મળે છે, પણ કપાસિયાનું વજન નહીં જોવા મળે. અને જે અગાઉ કપાસ જે તમારો કલેક્ટ થયેલો વીણેલો છે માવઠા પહેલા એની ગાંસડી થોડી નાની થઈ શકે છે અને એની અંદર રૂની માત્રા ઓછી છે અને છતાં પણ ગાંસડીનો વજન વધારે છે અને આ ગાંસડી મોટી થશે પણ વજન ઘટેલો હોય છે. એટલે આ બંને તફાવત છે તમને જોવા મળી શકે છે. એટલે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે એની કોઈ સીમા અને સ્થાન નથી. આની અંદર ભાવ ઘટાડો, ક્વોલિટી ડાઉન થવી, જે કપાસની અંદર જે તમને જે સફેદી એકદમ દેખાતી હોય એમાં આમાં જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો આ ભાગમાં તમને સફેદી ક્યાંય દેખાય છે, એટલે કે કલરથી લઈને લેન્થ માયક તમામ જે રેસા છે, તાર લંબાઈ છે એ તમામ ક્વોલિટી બગાડમાં આવી જતું હોય છે. આપણે જોઈએ તો આખા જે ખેતરની અંદર છે અમુક છોડ પડી ગયા છે તો અમુક છોડ પાણીના ધોવાણમાં ધોવાઈને નીકળી ગયા છે, અમુક છોડની અંદર છે ઊભો સુકારો લાગ્યો હોય એવું લાગી રહ્યું છે. અને આખા કપાસના પ્લોટમાંથી તમે આખા ખેતરમાંથી ફળ ફૂલ અથવા તો જે તમે ફાલ કયો છો એ ફાલ તો અત્યારે હાલ બિલકુલ સાવ ખરી ગયો અથવા તો ફાલ છે અત્યારે હાલ છોડ ઉપર દેખાતો નથી અને જે તમે ઝીણી કેરી જોઈ શકો છો એ પણ છે, ઝીણી કેરી હતી એ પણ છે સાફ થઈ ગઈ છે, કેમ કે છોડેથી જે ખરી અને એ પાણી સાથે વહી ગઈ છે. નીચે જમીન ઉપર લીલ જેવું છે હાલ આપણને પડ જોવા મળી રહ્યું છે. સાથે સાથે કપાસની પાડી દીધા બાદ કેવી દશા હોય છે એ તમે જોઈ શકો છો. કપાસની અંદર જે બબ્બે પાંદડા છે એ નવા કપાસમાંથી મોટા થઈ ચૂક્યા છે, એટલે પડેલા કપાસની હાલત તો બહુ જ ખરાબ છે જોવા મળે છે. એટલે તમામ મુદ્દાઓ આપણે આમાં સમજ્યા છે, એ કેટલું નુકસાન ખેડૂતોને થયું છે એ લાઈવ છે બતાવવામાં આવ્યું છે. ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેણે ખેડૂતોનું આ નુકસાન સરકારમાં બેઠેલા ડાયનાસોરો સુધી છે પહોંચી શકે અને આમાં તમામ ગુજરાતના ગામડાઓનો સમાવેશ થઈ શકે છે અને તમામ ગામડાઓમાં ગુજરાતના આ જ નુકસાન છે જોવા મળે છે અને તમામ મુદ્દાઓમાં છે આ જે નુકસાન જોવા મળે છે એના ઉપર 50% ખેડૂતોને છે નુકસાન છે, કાપ છે, પોતાના વાવેતર કરેલા કપાસ કે કોઈ પણ મગફળી છે એની અંદર છે આવી નુકસાનીમાં 50% છે ઉત્પાદન ઘટી શકે છે. એટલે ખાસ ભાગ અહીંયા ખેડૂતોના સમર્થનમાં રજૂ કરવામાં આવ્યું છે અને સરકાર સહિત તમામ અન્ન ખાતા લોકોની આંખો ખોલે એ માટે ખાસ ભાગને શેર કરવાનો છે, કારણ કે સરકાર પાસેથી આપણે ખેડૂતોએ જે પણ પાક ધિરાણ લીધેલું છે એ માફ કરાવવા માટેની માગણી કરી હતી આગલા ભાગોમાં પણ છે અને આપણે અત્યારે પણ કહી રહ્યા છીએ જે પણ ખેડૂત મિત્રોએ લોન ન લીધેલી હોય તો એના ખાતામાં 3 લાખ જમા કરવામાં આવે તો જ ખેડૂત છે પગભર થઈ શકે છે, આ માવઠાના માર માંથી ઊભો થઈ શકે છે અને તમામ ખેડૂતોને છે અહીંયા થોડો ઘણો છે શિયાળુ પાક કરવાનો છે ટેકો મળી શકે છે. એટલે ખાસ કરીને સરકાર દ્વારા આવા ખેડૂત તરફી ફેંસલો ન લેવામાં આવે તો ખાસ કરીને 2027ની અંદર છે તમારે તમારો ફેંસલો બતાવવાનો રહેશે. અને ખાસ કરીને યાદ રાખજો કે ખેડૂતનું નુકસાન છે જગતના તાતનું ઋણ આપણા ઉપર છે, આપણે એનું અનાજ ખાઈએ છીએ તો સસ્તું અનાજ તેલ ખાવા માટે થોડો ભાગને શેર કરજો, નહીં તો ગાડી બંગલા અને પૈસા છે એ સસ્તા હશે પણ ખાદ્ય સામગ્રી મોંઘી છે, પૈસા દેતે પણ તે તમને સંતોષ નહીં થઈ શકે. એટલે તમામ પાકના ખેડૂતોને ઊભા કરવા માટે સરકાર સર્વે બંધ કરીને જલ્દીથી નિર્ણય ખેડૂતો તરફી છે પાક નુકસાનીનું પૂરેપૂરું વળતર આપે એવી અપેક્ષા સાથે જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.